આગમ તે જીનવરે ભાખિયો, ગણધર તે હૈડે રાખિયો. તેહનો રસ જેણે ચાખિયો, તે હુઓ શિવ સુખ સાખિયો, તે હુઓ શિવ સુખ સાખિયો. ભગવાન મહાવીર પરમાત્મા 30-30 વર્ષ સુધી આ ધરતી ઉપર કેવળ જ્ઞાન પામ્યા પછી વિચરતા રહ્યા અને પરમાત્મા આટલા વર્ષો સુધી દેશના આપતા રહ્યા, લોકોને બોધ આપતા રહ્યા. આયુષ્ય કર્મનો ક્ષય થયો, અઘાતી કર્મોનો ક્ષય થયો, ભગવાન નિર્વાણ પામ્યા. ભગવાન નિર્વાણ પામ્યા, આ ધરતી પર જાણે અંધકાર છવાઈ ગયો. એમ પણ અમાવાસ્યાની રાત હતી, એટલે એ પણ અંધકાર હતો, દ્રવ્ય અંધકાર. પણ ભગવાન નિર્વાણ પામ્યા એટલે ભાવ અંધકાર પણ છવાયો. અસંખ્ય જીવોની ઉત્પત્તિ થઈ, સૂક્ષ્મ જીવોની, કુંથુઆની. ભગવાનની સાથે વિચરતા સાધુ ભગવંતોને લાગ્યું કે હવે આવા જીવોની ઉત્પત્તિ થઈ છે તો સંયમ જીવન જીવવું હવે આકરું થશે, બહુ મુશ્કેલ થશે. એટલે ભગવાનના નિર્વાણ પછી ઘણા બધા સાધુ ભગવંતોએ અણસનનો સ્વીકાર કરી લીધો. એટલે ઘણા બધા સાધુ ભગવંતો કાળ ધર્મ પામ્યા. અને આ બધા સાધુ ભગવંતોમાં ઘણા ઘણા જ્ઞાની, ધ્યાની, આરાધક એવા મહાત્માઓ, એવા સાધુ ભગવંતો હતા. જ્ઞાનની પરંપરા જે આગળ વહેતી હતી, વહેવાની હતી જેમના દ્વારા, એવા ઘણા ગુરુ ભગવંતો કાળધર્મ પામ્યા. કારણ કે સંયમ જીવન દુરારાધ્ય થતું હોય, જીવવાનું મુશ્કેલ થતું હોય, આરાધના થઈ શકતી ના હોય, વિરાધના થતી હોય, તો હવે આ જીવન જીવીને ફાયદો શું છે?
અને એને કારણે જૈન શાસનને ઘણું નુકસાન થયું. આત્માઓ પોતાનું સાધી ગયા, એમાં ના નહીં, પણ જે એમની પાસે હતું તે આવનારી પેઢીને મળ્યું નહીં. સમય વીતતો ગયો, દુષ્કાળનો પ્રભાવ, રાજકીય પેતરાબાજીના કારણો, આવા બધા કારણે શ્રુત વિસરાતું ચાલ્યું, ક્ષયોપશમ ઘટવા લાગ્યો, બુદ્ધિની તીક્ષ્ણતા ઓછી થવા લાગી. એ કાળ કેવો હતો કે એક બેન એકવાર સાંભળે ને એને યાદ રહી જાય, બીજી બેન બે વાર સાંભળે અને એને યાદ રહી જાય, ત્રીજી બેન ત્રણ વાર સાંભળે એને યાદ રહી જાય, સાતમી બેન સાત વાર સાંભળે ને યાદ રહી જાય. એવી બુદ્ધિ ધરાવનારા જીવો હતા એ કાળની અંદર. અને આજે આપણી દશા શું છે એ આપણે જાણીએ છીએ. પણ શ્રુતનો હ્રાસ થવા લાગ્યો. હવે એના માટે કોઈક પ્રયત્ન કરવા જરૂરી છે. શું છે? કોઈક પ્રયત્ન કરવા જરૂરી છે. એટલે ભગવાન મહાવીર પરમાત્મા નિર્વાણ પછી 160 વર્ષે નેપાળમાં ભદ્રબાહુ સ્વામીજીના સાનિધ્યમાં અને બીજી બાજુ પાટલીપુત્રમાં સ્થૂલભદ્રજીના સાનિધ્યમાં આ દ્વાદશાંગી સૂત્રની સંકલના કરવામાં આવી. બધું ભેગું કરવામાં આવ્યું એક સાથે બે જગ્યાએ. સ્થૂલભદ્રજી પાટલીપુત્રમાં હતા, ભદ્રબાહુ સ્વામીજી ક્યાં હતા? નેપાળમાં હતા. અને જ્યાં આગળ જે સાધુ પહોંચી શક્યા ત્યાં આગળ તે સાધુઓ પહોંચ્યા અને સૂત્રની સંકલના કરવામાં આવી. એટલે કે દ્વાદશાંગીની 12 આગમ ગ્રંથોની, શેની? 12 આગમ ગ્રંથોની સૂત્રની સંકલના કરવામાં આવી. સંકલના એટલે એડિટિંગ, બધું ભેગું કરવામાં આવ્યું. થોડુંક આમની પાસેથી મળ્યું, 5 ગાથા આની પાસેથી, 10 ગાથા પેલાની પાસેથી મળી. એને એટલું યાદ હતું, મને તો 10 ગાથા સુધી આવડે છે વંદિત તું. પેલા ભાઈ કે શરૂઆતની 15 ગાથા ભૂલી ગયો છું, પણ 16થી 25 મને બરાબર આવડે છે. તો આમ કરીને બધા સાધુઓ પાસેથી ભેગું કરી અને એની સંકલના કરવામાં આવી અને આ રીતે એની વાચના થઈ. પણ એમાં દ્રષ્ટિવાદ નામનું જે 12મું પૂર્વ હતું તે પ્રાય નષ્ટ થયું. સ્થૂલભદ્રજી ભદ્રબાહુ સ્વામીજીની પાસે નેપાળ ગયા ભણવાને માટે.
પણ એમને પોતાની શક્તિનો દુરુપયોગ કર્યો અને બેન સાધ્વીઓને પ્રભાવિત કરવાને માટે સિંહનું રૂપ લીધું. આ યોગ્ય નહોતું, આ પ્રમાદ હતો, આ અહંકાર હતો, પોતાના જ્ઞાનનું પ્રદર્શન હતું. ભદ્રબાહુ સ્વામીજી મહારાજનું મન દુભાયું અને એટલે એમણે પાઠ આપવાનો બંધ કર્યો કે હવે હું ના ભણાવું તમને, તમે આ ભણવાને લાયક નથી. જો તમારા જેવા મહાત્મા મહાન સાધુ પણ આવી ભૂલ કરી બેસે તો આવનારી પેઢીનું શું થશે? એ શું કરશે અને શું નહીં કરે? સ્થૂલભદ્રજી પણ એક પ્રભાવશાળી પુરુષ હતા. સ્થૂલભદ્ર મુનિ પ્રભાવશાળી હતા. એમણે સંઘને વાત કરી, સંઘે ભદ્રબાહુ સ્વામીજી ઉપર દબાણ કર્યું. વિચાર કરો તમે, સ્થૂલભદ્રજીનો પ્રભાવ સંઘ ઉપર કેવો હશે કે હું ભણવા આવ્યો છું, ભૂલ થઈ ગઈ, માફી માંગુ છું, મિચ્છામી દુક્કડમ, મને ભણાવો. કારણ કે ભણવા આવેલા બધા ટક્યા નહોતા, બધા નહોતા ટક્યા. ભણવા તો બહુ જ આવે પણ બધા ટકે નહીં, કારણ કે બધાને બધું પચે નહીં. બીજું કે કેટલાકને બહુ ઉતાવળ કે ક્યાં સુધી અહીં નહીં રહેવાનું. કારણ કે ભદ્રબાહુ સ્વામીજી મહારાજા પોતે પણ પોતાના આત્માની સાધના કરતા હતા, મહાપ્રાણ નામનું ધ્યાન સાધતા હતા. એટલે ગાથા વાચના આપવાનો સમય ઓછો મળતો હતો. એટલે સાધુ દુભાઈ કે હવે તો ધ્યાનમાં બેસી ગયા, હવે આપણી ગાથા કોણ લેશે, હવે આજે આ કોણ સમજાવશે, સવાલ મનમાં પ્રશ્ન પેદા તો જવાબ કોણ આપશે? એટલે બધા વિખરાવા માંડ્યા હતા. એકમાત્ર સ્થૂલભદ્ર જ ટક્યા હતા અને એમનેથી આવી ભૂલ થઈ ગઈ. વિનંતી કરી, ક્ષમાયાચના કરી, પણ ભદ્રબાહુ સ્વામીજીનું પણ મન દુભાયું કે હવે આ બધું કોઈ અર્થ વાળું નથી, કોઈ મતલબ નથી. સંઘને કહ્યું એટલે સંઘે ભદ્રબાહુ સ્વામીજીને દબાણ કર્યું, આજ્ઞા કરી, એમ કહો તો ચાલે કે સાહેબ આપણે ભણાવવું તો પડે, આવું ના કરાય. ભદ્રબાહુ સ્વામીજીએ શરત કરી કે શરત કરી, કન્ડિશન, કે તમારને ભણાવું પણ હવે મૂળથી જ ભણાવીશ, એટલે ખાલી ગાથા જ આપીશ, એના મિનિંગ કે એના સસ્પેન્સ, એના રહસ્ય નહીં બતાવું. અને બાકીનું જે છે ને એ પણ તમારે કોઈને પાછું આપવાનું નહીં. અને આ શરતો તો તમને ભણાવો. એટલે સ્થૂલભદ્રજીનું માન સચવાયું, સંઘની મર્યાદા સચવાઈ.